નમસ્કાર દોસ્તો, જો તમે TET, TAT કે બીએડ જેવી કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો ને, તો મૂલ્યાંકન આ શબ્દ તમારા માટે સમજી લો કે બહુ જ જરૂરી છે. આ વિષય ખાલી પરીક્ષા પાસ કરવા માટે જ નહીં, પણ એક સારા શિક્ષક બનવા માટે પણ એટલો જ અગત્યનો છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં મૂલ્યાંકનના દરેક પાસાને એકદમ સરળ ભાષામાં સમજીએ.
તો આખા સેશનમાં આપણે કરીશું શું? જો, આપણે એકદમ બેઝિકથી શરૂ કરીશું. મૂલ્યાંકન છે શું? પછી એની આખી હિસ્ટ્રી જોઈશું, એના અલગ અલગ પ્રકારોને સમજીશું, પ્રેક્ટિકલ ઉદાહરણો સાથે વાત કરીશું અને છેલ્લે એક પરફેક્ટ મૂલ્યાંકન કેવું હોવું જોઈએ એના પર વાત કરીને સમાપન કરીશું. તો ચાલો શરૂ કરીએ.
ચાલો, તો સીધા જ આવી જઈએ આપણા પહેલા મુદ્દા પર, મૂલ્યાંકનનો પરિચય. આપણા બધાના મગજમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, આ મૂલ્યાંકન એટલે આખરે છે શું? આ ચાર્ટ જુઓ, એકદમ ક્લિયર થઈ જશે. સમજો કે પરીક્ષા એટલે શું? એ તો ખાલી એક થર્મોમીટર છે. માપન એટલે થર્મોમીટરથી જે રીડિંગ આવ્યું એ. માની લો કે વિદ્યાર્થીને 90 માર્ક્સ આવ્યા. પણ મૂલ્યાંકન એ તો ડૉક્ટરના નિદાન જેવું છે. ડૉક્ટર ખાલી તાવ નથી જોતા, એ બીજા લક્ષણો પણ જુએ છે, બરાબર? બસ એ જ રીતે મૂલ્યાંકન ખાલી માર્ક્સ નહીં, પણ વિદ્યાર્થીની મહેનત, એનું વર્તન, એની આવડત બધું જ જુએ છે. એટલે કે આ એક આખું પિક્ચર આપે છે. પણ એક વાત કહું, મૂલ્યાંકનનો આ જે આઈડિયા છે ને, એ હંમેશા આવો નહોતો. સમયની સાથે એમાં બહુ બધા ફેરફાર થયા છે. તો ચાલો, એની આખી જર્ની પર એક નજર નાખીએ અને જોઈએ કે આપણી એજ્યુકેશન પોલિસીએ એને કેવી રીતે બદલ્યો છે. આ ટાઈમલાઇન બધું જ કહી દે છે. આખી સફર શરૂ થઈ સીસીઈથી, જે 1986ની શિક્ષણ નીતિ પછી આવ્યું. પછી 2011માં ગુજરાતમાં એ જ વસ્તુ એસસીઈ બનીને આવી અને હવે નવી શિક્ષણ નીતિ 2020 આપણને એક નવા જ સ્ટેજ પર લઈ જાય છે, જેનું નામ છે પરાખ. ચાલો, આ ત્રણેય સ્ટેપને થોડા ડિટેલમાં સમજીએ. સીસીઈ, આ નામમાં જ એનો આખો અર્થ છુપાયેલો છે. સતત એટલે શું? એટલે કે જે આખું વર્ષ ચાલે, ખાલી છેલ્લી પરીક્ષા વખતે નહીં. અને સર્વગ્રાહી એટલે જે ખાલી ચોપડીનું જ જ્ઞાન નહીં, પણ વિદ્યાર્થીની બીજી બધી સ્કિલ્સ પણ જુએ. અને હા, અહીંયા જે એક્ઝામ અલર્ટ લખ્યું છે ને, એને બિલકુલ મજાકમાં ના લેતા. સીસીઈનું આખું નામ કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો સેન્ટ્રલ લેવલ પર સીસીઈ આવ્યું, પણ ગુજરાતમાં એને કઈ રીતે લાગુ કર્યું? એનો જવાબ છે એસસીઈ, એટલે કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. 2011થી આ સિસ્ટમ આવી. આનાથી થયો શું? શિક્ષકોના હાથમાં વધુ પાવર આવ્યો. હવે એ લોકો ખાલી ઉપરથી આવેલા નિયમો ફોલો નહોતા કરતા, પણ પોતાની સ્કૂલ અને પોતાના સ્ટુડન્ટ્સની જરૂરિયાત પ્રમાણે મૂલ્યાંકન કરી શકતા હતા.
અને હવે આપણે આવી ગયા છે મૂલ્યાંકનના લેટેસ્ટ અને સૌથી એડવાન્સ્ડ વર્ઝન પર, પારખ. આ નવી શિક્ષણ નીતિ 2020ની ભેટ છે એમ કહી શકાય. અને આ કોઈ સાદી પરીક્ષા નથી હો, આ તો 360 ડિગ્રી વ્યૂ છે. એટલે કે અહીંયા ખાલી ટીચર જ માર્ક્સ નથી આપતા, સ્ટુડન્ટના દોસ્તો, એના પેરેન્ટ્સ અને સૌથી ઇમ્પોર્ટન્ટ, સ્ટુડન્ટ પોતે પણ પોતાનું મૂલ્યાંકન કરે છે. આનો હેતુ એક જ છે, બાળકનો ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ. આ સ્લાઇડ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ નામ તો ગોખી જ લેજો. પેરકનું આખું નામ પરીક્ષામાં પૂછાયું છે અને ફરીથી પૂછાશે જ. ચલો, એક એક અક્ષરને સમજીએ. પી એટલે પરફોર્મન્સ, એ એટલે અસેસમેન્ટ, આર એટલે રિવ્યૂ, એ એટલે એનાલિસિસ ઓફ, કે એટલે નોલેજ ફોર અને એચ એટલે હોલિસ્ટિક ડેવલપમેન્ટ. ભૂલતા નહીં, છેલ્લી ટેટની પરીક્ષામાં આ સવાલ હતો. સારું, આપણે સીસીઈથી પારખ સુધીની આખી જર્ની તો જોઈ લીધી, પણ આ બધા સિસ્ટમ કયા પાયા પર ઊભા છે? એના મેઇન પ્રકારો કયા છે? ચાલો, હવે આપણે મૂલ્યાંકનના સ્ટ્રક્ચરને થોડું ઊંડાણથી સમજીએ.
કોઈ પણ મૂલ્યાંકનના છે ને આ બે મુખ્ય પાયા છે. પહેલું શૈક્ષણિક, આને આપણે વિદ્યાર્થીનું મગજ કહી શકીએ. એના વિષયનું જ્ઞાન, એના માર્ક્સ, એ બધું. અને બીજું છે સહશૈક્ષણિક, જેને આપણે વિદ્યાર્થીનું દિલ કહી શકીએ. એની કળા, સ્પોર્ટ્સમાં એનો રસ, એનું બિહેવિયર, આ બધું. અને સાચો વિકાસ ત્યારે જ થાય જ્યારે મગજ અને દિલ બંનેનું બેલેન્સ હોય.
તો આ શૈક્ષણિક મૂલ્યાંકન થાય કઈ રીતે? એકદમ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. વિચારો કે એક શેફ સૂપ બનાવી રહ્યો છે. એ બનાવતા બનાવતા ચમચીથી ચાખે છે કે મીઠું બરાબર છે કે નહીં. આ શું છે? આ છે રચનાત્મક મૂલ્યાંકન. એ પ્રોસેસની વચ્ચે થાય છે, જેથી ભૂલ સુધારી શકાય. પણ જ્યારે એ જ સૂપ મહેમાનના ટેબલ પર જાય અને મહેમાન ચાખીને કહે કે વાહ, મજા આવી ગઈ, એ છે સમગ્રલક્ષી મૂલ્યાંકન. એ પ્રોસેસના અંતે થતો ફાઇનલ નિર્ણય છે. બસ, ક્લાસરૂમમાં પણ આ જ રીતે કામ થાય છે.
રચનાત્મક મૂલ્યાંકનને બીજું શું કહેવાય? એને કહેવાય અધ્યયન માટેનું મૂલ્યાંકન, એટલે કે અસેસમેન્ટ ફોર લર્નિંગ, ટૂંકમાં એએફએલ. આ છે ને એક ડાયગ્નોસ્ટિક પ્રોસેસ છે. જેમ ડૉક્ટર બીમારીનું નિદાન કરે ને એમ શિક્ષક આનાથી એ જાણે છે કે સ્ટુડન્ટ ક્યાં કાચો પડે છે અને પછી પોતાની ભણાવવાની રીત સુધારે છે. આપણી જે યુનિટ ટેસ્ટ હોય છે ને, એ આનું બેસ્ટ ઉદાહરણ છે.
બીજી બાજુ છે સત્રાંત મૂલ્યાંકન, જેને કહેવાય અધ્યયનનું મૂલ્યાંકન, એટલે કે એસેસમેન્ટ ઓફ લર્નિંગ, ટૂંકમાં એઓએલ. આ એક જજમેન્ટલ પ્રોસેસ છે. જેમ કોર્ટમાં જજ છેલ્લો ચુકાદો આપે ને, બસ એવું જ. આનાથી એ નક્કી થાય કે સ્ટુડન્ટે આખરે કેટલું શીખ્યું. એના આધારે ફાઇનલ રિઝલ્ટ કે ગ્રેડ બને છે. આપણી જે 6 માસિક કે વાર્ષિક પરીક્ષાઓ છે, એ બધી એઓએલ છે.
આ ટેબલ જુઓ, આનાથી એએફએલ અને એઓએલ વચ્ચેનો ફરક એકદમ પાણી જેવો સાફ થઈ જશે. એએફએલનો હેતુ શું છે? સુધારો કરવો, જ્યારે એઓએલનો નિર્ણય આપવો. એએફએલ ક્યારે થાય? ભણાવવાની પ્રોસેસ દરમિયાન. એઓએલ ક્યારે થાય? પ્રોસેસ પૂરી થયા પછી. એએફએલમાં ટીચર એક ગાઈડ છે, જ્યારે એઓએલમાં એ એક જજ છે. અને એએફએલમાં સ્ટુડન્ટ પોતે પણ ભાગ લે છે, જ્યારે એઓએલમાં એ ફક્ત પરીક્ષા આપે છે. સિમ્પલ ભાષામાં, એએફએલ એ વિકાસ માટે છે અને એઓએલ પરિણામ માટે. મૂલ્યાંકનના બે મુખ્ય સ્વરૂપ પણ છે. એક છે ઔપચારિક અને બીજું છે અનૌપચારિક. ઔપચારિક એટલે જેનું પહેલેથી પ્લાનિંગ હોય, જેમ કે તમારી યુનિટ ટેસ્ટ કે ફાઇનલ એક્ઝામ. પણ અનૌપચારિક એટલે જે સતત ચાલતું રહે, જેમ કે હું ક્લાસમાં ભણાવતા ભણાવતા જોઉં કે કોનું ધ્યાન છે અને કોનું નથી, એ પણ એક પ્રકારનું મૂલ્યાંકન જ છે. એક સારો ટીચર આ બંનેનો સ્માર્ટ રીતે ઉપયોગ કરે. સારું, થિયરી તો ઘણી બધી સમજી લીધી, પણ આ બધું રિયલ ક્લાસરૂમમાં કેવી રીતે કામ કરે છે? ચાલો, હવે થોડા પ્રેક્ટિકલ બનીએ. આપણે એક બહુ જ સરસ ઉદાહરણ જોઈશું અને પરીક્ષામાં જે અલગ અલગ પ્રકારના સવાલો પૂછાય છે એને સમજીશું. એક સારો શિક્ષક કોને કહેવાય? આ એક નાનકડી વાર્તામાં કદાચ એનો જવાબ છે. એક ક્લાસમાં એક સ્ટુડન્ટની ઘડિયાળ ચોરાઈ જાય છે. ટીચર ક્લાસમાં આવે છે અને બધા સ્ટુડન્ટ્સને કહે છે કે પોતાની આંખો પર પટ્ટી બાંધી લો. ટીચર પોતે પણ આંખે પટ્ટી બાંધે છે અને પછી એક એક કરીને બધાના ખિસ્સા ચેક કરે છે. એક ખિસ્સામાંથી ઘડિયાળ મળી જાય છે. ટીચરે ઘડિયાળ જેની હતી એને પાછી આપી દે છે, પણ કોઈને ખબર નથી પડતી કે ચોર કોણ હતું. કેમ? કારણ કે ટીચરની આંખો પણ બંધ હતી. આનો મતલબ શું? ટીચરે એ સ્ટુડન્ટને શરમમાં ન મૂક્યો, એને સજા ન કરી, એને સુધરવાનો એક મોકો આપ્યો. આ જ છે સાચું સશૈક્ષણિક મૂલ્યાંકન. ચાલો, હવે સવાલોના પ્રકાર જોઈએ. પહેલો છે આપણો સૌનો જૂનો અને જાણીતો નિબંધ પ્રકારનો પ્રશ્ન. આનો પ્લસ પોઈન્ટ શું છે? એનાથી વિદ્યાર્થીના પોતાના વિચારો, એની લખવાની સ્ટાઇલ, એ બધું ખબર પડે છે. પણ માઇનસ પોઈન્ટ એ છે કે ચેક કરનારના મૂડ પર બધું ડિપેન્ડ કરે છે અને આખા સિલેબસમાંથી બધું પૂછી પણ નથી શકાતું. અને હા, ગપ્પા મારવાનો પૂરો સ્કોપ પણ રહે છે. બીજો પ્રકાર છે ટૂંકા જવાબી પ્રશ્નો. આનો ફાયદો એ છે કે ઓછા ટાઈમમાં વધુ સવાલો પૂછી શકાય છે, એટલે સિલેબસનો મોટો ભાગ કવર થઈ જાય અને માર્કિંગ પણ વધારે સચોટ થાય. પણ એની એક લિમિટેશન છે. આનાથી સ્ટુડન્ટની ઊંડાણપૂર્વકની સમજ કે એની લખવાની કળા પૂરી રીતે ચકાસી શકાતી નથી. અને ત્રીજો પ્રકાર, જે આજકાલની બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં હોય છે, વસ્તુલક્ષી પ્રશ્નો, એટલે કે એમસીક્યુઝ. આના ફાયદા તો સ્પષ્ટ છે: 100% સચોટ, કોઈ ભેદભાવ નહીં અને કમ્પ્યુટરથી ફટાફટ ચેક થઈ જાય. પણ આની ડાર્ક સાઇડ પણ છે. આમાં જય માતાજી કરીને તુક્કા મારવાનો ચાન્સ રહે છે અને ઘણીવાર વિદ્યાર્થીઓ સમજવાને બદલે ઘોખવા પર વધુ ધ્યાન આપે છે. એટલે કે આપણે સ્પીડ અને એક્યુરસી મેળવીએ છીએ, પણ ઊંડાણ ગુમાવીએ છીએ.
આટલી બધી ચર્ચા પછી હવે આપણે એકદમ છેલ્લા અને મહત્વના ભાગ પર આવીએ છીએ કે એક પરફેક્ટ મૂલ્યાંકન સિસ્ટમ કેવી હોવી જોઈએ. અને અત્યાર સુધી આપણે જે પણ શીખ્યા એનો ટૂંકમાં સાર શું છે? તો એક સારામાં સારા મૂલ્યાંકનમાં કયા ગુણ હોવા જોઈએ? મુખ્યત્વે આ ચાર. પહેલું, વિશ્વસનીયતા, એટલે કે પેપર હું ચેક કરું કે બીજું કોઈ, માર્ક્સ લગભગ સરખા જ આવવા જોઈએ. બીજું, યથાર્થતા, એટલે કે જે માપવા નીકળ્યા છીએ એ જ મપાવવું જોઈએ. ગણિતના પેપરમાં ગણિત જ ચેક થવું જોઈએ, સારા અક્ષર નહીં. ત્રીજું, વસ્તુલક્ષિતા. ચેક કરનારની પર્સનલ લાગણીઓ કે વિચારોની અસર માર્ક્સ પર ના થવી જોઈએ. અને ચોથું, વ્યાપકતા. પેપર આખા સિલેબસમાંથી હોવું જોઈએ, ખાલી પહેલા બે ચેપ્ટરમાંથી નહીં. ચાલો, તો એક ફાસ્ટ રીકેપ કરી લઈએ. પોઈન્ટ નંબર 1, મૂલ્યાંકન એટલે ખાલી માર્ક્સ નહીં. પોઈન્ટ નંબર 2, આપણે સીસીઈથી શરૂ કરીને પારખ સુધી પહોંચ્યા છીએ. પોઈન્ટ નંબર 3, AFL સુધારવા માટે છે, AOL પરિણામ આપવા માટે છે. અને પોઈન્ટ નંબર 4, અને સૌથી અગત્યનો, સાચો વિકાસ ત્યારે જ થાય જ્યારે ભણતર અને ગણતર બંનેનું મૂલ્યાંકન થાય. અને છેલ્લે બસ આ એક લાઈન હંમેશા યાદ રાખજો: મૂલ્યાંકન એ વિદ્યાર્થીને માપવાનું સાધન નથી, પરંતુ તેને વિકસાવવાનું સાધન છે. આ વિચાર સાથે જ સાચું શિક્ષણ શરૂ થાય છે. આવનારી પરીક્ષાઓ માટે તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best!